હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને બસ જો મજામાં હે. જસ્ટ આગળ ઉઠે ને બસ નાસ્તો પાણી કર્યું ને તૈયાર થઈ. મેં કીધું પહેલાં નાસ્તો પાણી કરે, તૈયાર થઈને પછી આપણે ફોનની શરૂઆત કરીએ તો પછી આપણે વાંધો ન આવે હું કા. તો એવું મારે જ્યાં હું કાંઈ ગયા મારે હાલો વિડીયોની શરૂઆત કરે દા. તો જરાક વાર હતી ત્યાં બેઠી હતી, હું હાલો પહેલાં વિડીયોની શરૂઆત કરે ને પછી હું કા જ્યાં કામ તો બધું પડ્યું, પણ એવી નીતા આકડી ઉઠે ને કરીએ કે એણી આજ છે રજા, એટલે એવી કામ તો એ બધું કરી લી હે. મેં ખાલી ઉઠે ને નાસ્તો કરે અને બસ જો એવું નીકળે જાવું. એટલે હું એ વખડી જાય કાયમી અને નીતા હે ઘેરથી ઉપાધિ નેતા જ મારે કંઈ. ને આજ જવાનું તડીકાનું એટલું વહેમું હે કે તડીકો ઠાવકો હે અને જે સર્વિસ તેડવા આવે એ ભાઈ અટાણે હે નહીં, ફોન કર્યો હતી બીજે તેડવા વિયો ગયો એટલે મારે જવું જોઈએ. હાલે નહીં કે મારે વાર લાગી, હું સેટેર ગઈ એટલે મારે જવું જોઈએ. તડીકાનું એવું આરો થાય હાલે ને જવાનું છે તો 10 મિનિટનો જ રસ્તો, મેં તમને પહેલાં કીધું હતું હે ઢુકડું, પણ તડીકાનો આરો થાય કે તડીકાનું એટલું ઓલું થાય. તો જો બસ અઘડી હું એ કામી જાય, નીતા ઉઠીને બધું કામ કરીએ, પછી સાંજે 8 થાય તો હું ભાગે આવી ને અટાણે વાગ્યા હી 11:30 વાગે કા મોર્નિંગ મેં હેઠ 11:30 વાગે કર્યું કે હું સૂતી હતી તો અઘડી જ ઉઠી. એટલે એવું બધું હે. ને એક ભાઈ બે ભાઈઓને મેં કાલે કહેતી હતી કે કોમેટો આવી હતી કે અમારે આવવું, પણ હા ભાઈ આવવું એમાં અવાય એવું કંઈ નથી કે ન અવાય, પણ આવવામાં એવું હોય કે જો અટાણે તો આપ ખુલ્યો ને એટલે 2-3 મહિના તો આપ ખુલ્લો રહીએ એટલે ત્યાં સુધી તો કોઈ વિચાર નીકળે નહીં નવા માણસની જે આપમાં લગાડવી હોય ને એની જોઈ. તોય તમે કદાચ કોઈની પૂછજો કાગળિયા વેલેરા લઈ લઈએ તો તમારો વારો વહેલો આવે. બાકી અટાણે ત્યાં વિચાર ન લાગે અને નીકળે નહીં કી અટાણે આપ ખુલ્યો ને તો આપના 2-3 મહિના હોય ત્યાં સુધી આ હોય. એટલે તમારે આવવું હોય તો અવાય એવું કંઈ નથી, પણ અટાણે કામ કન્સ્ટ્રક્શનના વધારે હે ને કન્સ્ટ્રક્શનના કામ ભારી અંગા હે ન તમે એજન્ટારી વાત કરજો, બીજું કોઈ કામ જડે જાય તો અવાય, એમાં કંઈ વાંધોય નથી. તો ઘણા એ તો કહેતા હોય કે અમે ખેતરનું કામ પાવડો આક્યો તો અમે કરી લઈએ, પણ ખેતરનો પાવડો ને આ કામ એ અઘરું. આપણે ખેતરમાં નાકું વારે નહીં, આપણી પાસે 5 મિનિટ બેસે જઈએ કે ખાતર કાઢતા હોય તો આપણે 10-15 મિનિટ ખાતર કાઢીને અડધી કલાક પોરો ખાઈ લઈએ ને 10 મિનિટ કે અડધી કલાક ને અડધી કલાક કહીએ કે સા લેવો તા.
તો ના આપણો પોરો ખવાય, આ એના ટાઈમ સિવાય પોરો ન ખવાય. આ આપણે સવારે કાંઈ ચડ્યા એટલે સીધા આપણે એક 10 વાગે બ્રેક આપે તો 10 વાગ્યામાં આપણે ચા પાણી પીવાના હોય, એ 20 મિનિટની બ્રેક હોય, અમુક જી જી માણસ પ્રમાણે બ્રેક આપે એટલે તો એ 20 મિનિટની બ્રેક હોય. પછી બપોરે 1 કલાકની ખાવાની છૂટી હોય, કાં 12થી 1 ને કાં 1થી 2, તો એ રીતના ખાવાની છૂટી હોય. અને પછી પાછી 3 વાગે બ્રેક હોય ચા પાણીની, 3 વાગે બ્રેક ને પછી 4 વાગે અમુક છૂટે ને અમુક 5 વાગે છૂટે, તો અમુક 7-7 વાગે છૂટે, એટલે કંઈ નક્કી ન કહેવાય. નવા હોય એને થોડીક વધારે વહીમાન રહીએ. તો આવું રગું હે, આવું હોય તો બધી તપાસ કરે ને આવજો, એટલે એવું હે. તો મેં કહ્યું હાલો એ થોડુંક વિડીયામાં જાનકારી દે દઉં કા. અને બસ જોઈએ હવે હે ને હું એમાંથી નીકળ્યા ધીરે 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 ટાણું થયું તો માન ધીરે ધીરે કરતી 10 મિનિટમાં પૂગે જાય. પછી ના જઈને પાછી 20 મિનિટ બેસી તો તો પોરોય ખવાઈ જાય ને બે થઈ જાય, પછી કેમ સડી. તો હાલો પાછા વરે મળ્યા આપણે આગળ આગળ કંઈક નવા કન્ટેન હારે. હાલો આખડી મણીએ ને યાદ આવ્યું તો મેં હાલો કોમેન્ટ આવી હતી ને તો એનો આપણે જવાબ દઈ દઈએ હું કા અને બધાને કહી દઈએ હું કા. તો એક ભાઈની કોમેન્ટ હતી કે વીરા બાપાની જગ્યા કઈ ઠેકાણે હે, તો કંઈ કે કોઈની ખબર ન હોય તો વીરા બાપાની જગ્યા હે રામગઢ હે ને એને પાસે બોરડી હે, બોરડી હે અને બહુ વીરા બાપાનું હાસ છે. અને વીરા બાપાની ના આપણે હરખ હોય કે ગુમડું હોય કે પછી ગળ ગુમડ કે જે હોય એ આપણે જે શ્રદ્ધાથી ને દિલથી આપણે માનતા કરીએ ને તો એ મીટાઈ જાય. ને મેં તો મારે માટે તો ઠીક, પણ મેં ઘણા માટે એવી માનતા ના કરી હતી ને તો મારું કામ સફળ થઈ ગયું. અને હું આ સાયપ્રસ હતી ને સાયપ્રસથી ઇન્ડિયા આવી ત્યારે મેં ના માનતા પૂરી કરવા ગઈ હતી, તે મેં નાનો એવો વિડીયાનો ઝલક ઉતારી હતી. તો એમાં જ ભાઈની કોમેન્ટ આવી કે બેન કઈ જગ્યાએ હે, તો ભાઈ બહુ જાજાને બધાને ખબર જ છે કે બોરડી હે, તમે ગમે એને પૂછો તો કે હે રામગઢને પાસે બોરડી હે ને ના હે. ને વીરા બાપાનું હાસી એટલું હે કે મને ત્યાં અનુભવ થઈ ગયેલ હે ને મેં ત્યાં માનતા કરી હતી એટલે મને ખબર હે ને તે દુ માનતા ઉતારવા જ ગઈ હતી ને તે દુનો વિડીયો હે, તે દુ મારી માનતા હતી ને બીજાની હતી, તો એ રીતના એ માનતા ઉતારવા ગઈ હતી. એનો હે ને એક કોઈ નો જોયો હોય તો મારા ચેનલમાં જોજો, જાજો ને વિઝિટ કરજો. ગળિયા પીરનું હે, તો ગળિયા પીરનું ઈ હે પાસ્તર. તો ગળિયા પીરની પણ બહુ હાસ છે ને આપણી ગળ કુંબળ ઢોરની થયું હોય કે માણસની થયું અથવા ગમે એની થયું હોય કે ગમે એવી ગાંઠ હોય ને ગળિયા પીરની પાણા દોડવાની, ના બીજું કંઈ નહીં પણ પાણા દોડવાની માનતા હોય કે આપણી ડબલ પાણા દોડવવાના હોય. આપણે પાંચ પાણાની માનતા કરી હોય ને તો આપણે 10 પાણા દોડવવાના હોય. તો એ હે પાસ્તર અને એને ગળિયો પીર કહેવાય. તો ગળિયે પીરી હું ગઈ હતી ને એ વિડીયો મારામાં હે, તો તમે જોજો. ના હું પાણા દોડવી આવી. તો અમુક અમુક એવા સ્થાન હે જોયા જીવા ને જાણ્યા જીવા ને આપણે દર્શન કર્યા જીવા. તો એવા તમે ઘણાય દેવ દર્શનના વિડીયા એમાં મૂક્યા, તો મારા ચેનલમાં જાજો ને વિઝિટ કરજો, તો તમને બધા ચેનલને જડીએ. અને જે દૂધ મેં વિડીયા ચાલુ કર્યા એ પછી કંઈ હું જાતી ને તો એને ઉતારતી અને હું આમાં મૂકતી. હું કા આપણી તો જાણવા ચડે ને બીજાની જડે. તો અઘડે એક ભાઈની કોમેન્ટ આવીને એમાં મને યાદ આવ્યું, મેં કહું હાલો તો હું બતાડા અને કોઈની પણ ઈચ્છા હોય ને કોઈની રોગું જવું હોય દર્શન કરવા, કોઈની કંઈ માનતા કરવી હોય તોય પણ the હગે ને કોઈની જાવું હોય ને તોય the હગે. તો એવા સારું થઈને હે, તો મેં કહું હાલો હું કહું દોસ્તોને બધાને આગળ શેર કરા અને દયા થાહે તો પાછા આપણે કારક એવું જાય હું ટાણું લે ને આપણે માનતા બાનતા કંઈ હે નહીં હવે આપણી. પણ એ સાઈડ આપણે કારે ઇન્ડિયા આવી ને ટાઈમ મળીએ તો જઈશું આપણે અને પાછા વિડીયો બનાવીશું આપણે. તો એવું હે બધું. કોઈની બીજું કંઈ પૂછવું કરવું હોય તો વાંધો નહીં, તમે કોમેન્ટ કરજો, હું જરૂર કે. તમે આકડી કોમેન્ટ રિપ્લાય દેતી હતી ને તો એમાં એ કોમેન્ટ આડી આવી. વિડીયો તમે બહુ ઝાઝો ટાઈમ પહેલાં મૂક્યો હતો, લગભગ ખણખર દોઢક વરસ થઈ ગયું હે વરસ માથે. જેદુ ઇન્ડિયા આવી ને તેદુ મેં મૂક્યો હતો. એટલે એ ભાઈ આજ કદાચ જોયો છે ને તો એની મને કોમેન્ટ કરી. એટલે સારું. અને તેદુ મેં વિડીયામાં કીધું તો એ ખરી કે તમે લાઈક, શેર કે સબસ્ક્રાઈબર નહીં કરો તો હાલીએ, પણ વીરા બાપા હાટુ એક ખાલી કોમેન્ટ કરજો વીરા બાપાના નામની. પણ કામ તેદુ કોઈ એટલે મારા વિડીયા જોતાય નહીં અને કોઈની ખબર ન હોય. અને તેદુ ત્યાં ભાંગ્યું તૂટ્યું મને હિન્દીમાં હું ઉતારતી ને કાલાવાલા કરતી. પણ વીરા બાપાની માતાજીની દયા થઈ ગઈ તો આપણે અટાણે કાંઠો સડે ગયા એટલે વાંધો ને. જો દયા થાય તો હાથ પકડે ને આપણે કાંઠે ચડાવી દઈએ, એ 100% પાકું હોય. બાકી તે બહુ ઓછા માણસે વિડીયો જોયા હતા એટલે ખબર ન હોય કોઈની. ને આ ભાઈ જોતા જોતા એ આડો આવ્યો છે ને એને જોયો છે તો એને ખબર પડ્યા. તો ભાઈ, તમે પણ બીજા માણસની શેર કરજો મારો પાછો વિડીયો જોવો તાર ખબર પડે એટલી તો બીજા માણસની ખબર પડે ને જો એની જાણવા મળે કે કામ હે ને એ દર્શન કરે. તો ભલાઈ આપણે બીજી કંઈ નથી કહેતા ભાઈ, એક રિક્વેસ્ટ છે કે તો તમે કોકને શેર કરજો તો કોક બીજા જોવે. ને દેવદર્શનના મારા ફોનમાં પણ ઘણા વિડીયા છે ઇન્ડિયા ઉતી તેદુના, તો જોજો અને બસ એન્જોય કરો.
મને કાલની હોઠમાં સાંદી પડી તેવી દુખે હાવ, ખાવામાં કેવરાવે ને કામ હોય ગરમીની હિસાબે હોઠમાંય પડી ને તારવામાં સાંદિયું પડ્યું. તો એના હિસાબે મોય થોડું થોડું દુખે ને કાલે તો હાવ થતું હતું કે બસ ઝટ ઝટ હુએ જ જા. એવું હા વારો હોય થતું હતું કામનું. મારી ભેગી કામ કરતી હતી એણે હું કહેતી હતી હું કે મને આજ નીંદર આવે, નીંદર આવે દુનિયાની. ને એમાં એક દી રજા હોય પછી બીજે દી કામી જઈએ એટલે પ્રોગ્રામ પૂરો. કે એક દી ઘેર હોય એટલે હાવ નિરાંતે હોય ને બીજે દી પાછા કામી જાય ને એટલે નીંદર આવે ને એટલે આરો થાય કે એકદમ. એટલે એવું હે. તો અટાણે ટાઢી ઘડીને તો વાંધો ન આવે, કામ કરવાની મજા આવે એટલે વહી મને લાગે. બાકી તડકાનું હોય તાર ભૂકા કાઢી નાખે. અને બે ચાર ભાઈઓની કોમેટું છે, તો કોમેટુમાં તો હું જવાબ ઉદા અને મેં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યા તો એનો હું જવાબ તો દેદા અને કોઈનો એવો હોય તો કીજો, હજે હું દે તમને. અને એવું લાગીએ ને તો આપણે 2-3 દીમાં એક એવો વિડીયો બનાવે અને વિડીયો મૂક્યું તો બધાય તમે જરૂર જોજો અને આગળ મોકલજો તો બધાયની બાને ખબર પડે કે જેણી જે ખબર ન હોય એ બધાય પછી પાસે કોમેન્ટ કરે ને પૂછે તો બધાયની જાણવું જરૂરી છે. તો તમે વિડીયોને શેર કરજો એટલે બધાયની ખબર પડે. તો એ વિડીયો હું તમને 2-3 દીમાં જો બધાયને માહિતી જાણવી હોય તો મેસેજ કરજો, કોમેન્ટ કરજો, તો હું વિડીયો બનાવી અને મૂકી. અને આપણે એક પાછી તમને મોર કીધું હતું કે 2 મહિનામાં એક આપણે સરપ્રાઈઝ આવવાની છે, તો 2 મહિનામાં એક સરપ્રાઈઝ તો આવવાની છે, પણ એણે મોર એક પાછી નવી સરપ્રાઈઝ છે, તો એ વેઇટ કરજો. એક તો ઉતી પણ ફાઇનલી ઓશિતાનું બીજી સરપ્રાઈઝનો આપણે મેળ થઈ ગયો, તો ટૂંક જ સમયમાં આવવાની છે અને થોડાક ટાઈમમાં અને થોડાક બસ થોડાક જ વિડીયોમાં આવે જશે. પહેલાં તમને જે પહેલાં કીધી હતી એ પાછળ આવી છે ને એણે પહેલાં એક બીજી નવી આવે જશે, તો બે સરપ્રાઈઝને તમે વેઇટ કરજો. ચોક્કસ આવી છે, કંઈ ટાઈમ નથી આપતી એનો કે આ ટાઈમ કે આ ટાઈમ, પણ આવીએ જલ્દી, જલ્દીમાં જલ્દી આવવાની છે. તો એવું હે, તો મેં કહું હાલો એ તો તમારા આગળ શેર કરીએ કે પાછું એક નવીન વરે યાદ આવ્યું તો હું હાલો કહેતા તમને. ને હમણાં હે ને હું કાયમ એક જ વસ્તુ કાં તમને એ વાત હાસી છે કે વિડીયાનું કોઈ સેટિંગ જ નથી રહેતું. ઉતારવાની જે ટ્રાય કરવી ને તો સવારે કોઈ એટલે કોઈ સેટિંગ નથી રહેતું વિડીયો ઉતારવાનું. ચાલો ઉતારીએ એ જ્યાં ઉતારવાની ટ્રાય કરો તો કંઈક ને કંઈક એમાં હે ને કામ આવી જાય, કાં કોક ને કોક આવે જાય એટલે ન મેળ આવે ઉતારવાનું, નકર તો ઉતારવાની ટ્રાય કરતી હોય. ઓલો ગવારના વિડીયાનું તમને કીધું હતું, સુધારતી હતી ત્યારે કીધું હતું કે હાલો હું વિડીયોમાં મૂકી, જ્યાં બધું હિયા કમ્પ્લીટ કરી લીધું, રોટલો કરી લીધું, મહેમાન એમ ન મારથી ઉતરો ને તે તો ખાવાની હમખા કે મજા આવી હતી કે બધા રોટલી સુરે સુરે અને બે બે ત્રણ ત્રણ ખાતા હતા ને એક એક રોધિયાની માથે ખાઈ ગયા બધા. એટલે એવી જમાવટ હતી. કૂતરા હે ભહે. હમણાં તો નકર અહીં આડા આવરા કૂતરા ન રખડતા, પણ હમણાં તો કુદરતે આકોરી પછી યારી કોર કૂતરા રખડે. જે કોર જઈએ એ કોર કૂતરા, જે કોર જઈએ એ કોર કૂતરા. ચાર પાંચનો ઘેરો હોય સુટ, નકર તો જી ઝીણી પારેલ હોય ને એને જ ઘેરો હોય ને. જો આ બધી લાદીને, જે આ બધી લાદી છે બધે, એટલે બધી લાદીને મોટા મોટા પીસું એને હે. જો અંજીર હે પણ નાના હે અને પાક્યા ને નાના હે, બહુ નથી. તો એવું રોગું છે. તો આગળ આગળ તમે બન્યા રહીજો, હું તમને બતાડતી રે હું પાછું થાય, હું કરીએ એ પ્રમાણે હું કાંઈ પૂગે આવી તમારા બે વાતો કરતી કરતી. તો હાલો આપણે આ વિડીયાની બ્રેક દઈએ અને પાસે આપણે કંઈક ફરે મળીએ. અટાણે વાગ્યા હાથ અને મેં બસ જો આપણી રોટલી ને ભરેલ ભીંડાની અહીંયા કરી લીધું. હા, તો હિયાક રોટલી થઈ ગયા. તો હાલો તમને બતાડા ભરેલ ભીંડાની હિયાક કરીને રોટલી કરી. તો જો આમાં હે ને ભરેલ ભીંડાની હિયાક હે, શાક કમ્પ્લીટ કરી લીધું. આમાં સાસ છે, સાહી કરી લીધી ને બસ જો રોટલીઓ કરી લીધી. તો હું આકડી હાલો ખાઈ લે ને ખાઈને પછી હું વહી ગઈ ને મારે. ચાલો આપણે આ વિડીયોના એન્ડ કરીએ. કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને પાછા મળ્યા નવા વ્લોગમાં. ચાલો, bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.